અંબાણી પરિવારે દરેક મોટા પારિવારિક પ્રસંગે અન્ય લોકોની સેવા કરવાની પરંપરા જાળવી રાખી છે. તેના ભાગરૂપે રિલાયન્સ કોર્પોરેટ પાર્ક ખાતે સમૂહ લગ્નમાં નીતા મુકેશ અંબાણી ઉપસ્થિત રહી યુગલોને આશીર્વાદ આપ્યા હતા. મુકેશ અંબાણીનો સમાવેશ એશિયાના સૌથી ધનવાન વ્યક્તિઓમાં થાય છે. મુકેશ અંબાણી તેમની ધન સંપત્તિ અને સરળ સ્વભાવની સાથે સાથે તેમના સામાજિક કાર્યો માટે પણ જાણીતા છે. મુકેશ અને નીતા અંબાણી બંને સક્રિય રીતે સામાજિક કાર્યો કરતા હોય છે. તેમના પુત્ર અનંત અંબાણીના લગ્નને હવે થોડોક જ સમય બાકી રહ્યો છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન આજથી દસ દિવસ બાદ જ થવાના છે. તેના પહેલા મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ મહારાષ્ટ્રના પાલઘરમાં નિમ્ન અને ગરીબ વર્ગના લોકો માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. પચાસ યુગલોના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા અને આ સમૂહ લગ્નમાં અંબાણી પરિવાર દ્વારા જ કપડાથી લઈ ઘરેણાં સુધીની વ્યવસ્થા કરવામાં આવી હતી. અંબાણી પરિવાર દ્વારા આયોજિત મહારાષ્ટ્રના પાલઘરના આ સમૂહ લગ્નોત્સવમાં પચાસ યુગલોએ પ્રભુતામાં પોતાના પગલાં માંડ્યા હતા. આ લગ્નોત્સવની તસવીરો હાલ સોશિયલ મીડિયામાં ઘણી જ વાયરલ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં સામેલ થવા માટે મુકેશ અંબાણી તેમની પત્ની નીતા અંબાણી સાથે પહોંચ્યા હતા. આ લગ્ન ખૂબ જ શાહી રીતે યોજવામાં આવ્યા હતા. દરેક યુગલને આ કાર્યક્રમમાં મોંઘી ભેટ આપવામાં આવી. આ ગિફ્ટમાં અંબાણી પરિવારે કપલ્સને મંગળસૂત્ર, લગ્નની વીંટી અને નાક લવિંગ સહિત સોના અને ચાંદીના ઘણા બધા ઘરેણાં ગિફ્ટ કર્યા છે. આ ઉપરાંત દરેક દંપતીને એક વર્ષ માટે પૂરતી કરિયાણા અને ઘર વપરાશની ચીજવસ્તુઓ પણ ભેટમાં આપવામાં આવી છે, જેમાં છત્રીસ પ્રકારની આવશ્યક વસ્તુઓ જેવી કે વાસણો, ગેસ સ્ટવ, મિક્સર, ગાદલા ગોદડા વગેરેનો સમાવેશ થાય છે. અંબાણી પરિવાર દ્વારા કરવામાં આવેલા આ ઉમદા કાર્યની દરેક વ્યક્તિ પ્રશંસા કરી રહ્યા છે.